હવે આપણે ફાઇનલી સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટી પાસે પહોંચવામાં છીએ. તો ચાલો, આપણે હવે પાકું પહોંચવામાં છીએ. તો આપણે ઘણા વરા પહોંચી ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટીના. તો ચાલો, સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટી હવે આપણે પહોંચવામાં છીએ હો. તો સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટી પહેલાં જો મોદી ચાચા આવી ગયા છે. હવે આપણે અહીંથી આગળ જવાનું છે. ફાઇનલી આપણે ચાલવા મળ્યા છીએ પાછા. સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટી પાસે જો પહોંચી ગયા છીએ. સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટી જો સરદાર વલ્લભભાઈની મૂર્તિ. તો હવે આપણે હા વખતે પહોંચી ગયા છીએ. આપણે લિફ્ટમાં પહોંચવામાં છીએ. તો ચાલો, આપણે લિફ્ટમાં આવી ગયા છીએ. જો બગીચો, ગાર્ડન ગાર્ડન. यहाँ तो दिल गार्डन गार्डन हो रहा है, देखो. यहाँ તો બહુ મજા આતી હે, એટલે એમ કે મજા આવે છે. તો આપણે જો લિફ્ટમાં લિફ્ટ જાય છે ધીમે ધીમે સ્ટેચ્યુ ઓફ યુનિવર્સિટીમાં.
તમારે આવવું હોય તો આવતા રહીજો.
જો તમારા આવો તો આવજો લિફ્ટમાં બેહવા.
બતાવી દો.
આમ તું અદા એકવાર કહી દે કઈ કે
એટલે તમારે આવવું છે તો આવતા રહો અભ્યાસ.
અભ્યાસ. જો પાછા આપણે લિફ્ટમાં ચડવામાં છીએ જો. અને ગાર્ડન ગાર્ડન ઓઇલ પામ.
લિફ્ટમાં પણ હાલવું પડે છે. લિફ્ટ ये दिल गार्डन गार्डन हो रहा है, यहाँ ते बहुत मजा आ रही है.
જો અહીંયા મસ્ત નો બગીચો પણ છે. જો આપણા કિશનભાઈ આવી ગયા છે. કેમ છે કિશનભાઈ? આપણી પાર્ટી મજામાં જ હોય.
કિશન આવું રહી છે. ઓલા ટિકિટ વાળા શું આવે કિશન?
જો આની પાસે દરિયો પણ છે. દરિયાનું વાતાવરણ મસ્તનું છે. જો આની પાસે દરિયો મસ્તનો છે. જો આની પાસે દરિયો. તો જો આ છે દરિયો.
ઓહો, દિલ ગાર્ડન.
यहाँ તો દિલ ગાર્ડન ગાર્ડન ही हो रहा है. તો આપણે અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. બીજો સાયન્સ સિટીની ઉપર જઈને હું બતાવું.